સાહેબ આવ્યા છે પર્યાવરણ એ અને ગ્રામ સેવકો બધાનો ખૂબ ખૂબ આભાર. અને સાહેબે સરસ વાત કરી કે ભાઈ માણસની અંદર અટાણે કેવી તકલીફ છે, પાક વ્યવસ્થાની જે આપણે મૂલ્યવર્ધન કરવાનું, તો કે કઈ રીતે વેચવું આપણે ખબર ન હોય, છતાં એણે કીધું કે આ રીતે કરો તો આપણને મગજમાં તરત બે કે ભાઈ આ રીતે કર્યું તો આપણને એમાં નફો મળે જ, નકર આપણે તો વેચી દઈએ અને નફો આમાં લોકો કમાય છે. કારણ કે આપણે મહેનત કરીએ ચોવીસે કલાક અને નફો તો કે બોલા લોકો લે છે પચાસ ટકા સુધી. તો આપણને આ વિચાર એમ આપણા જીવનની અંદર ઉતરવો જોઈએ અને આપણા જીવનની અંદર એમ કે એ સ્થિ ઉપર હાલવું જોઈએ આપણે એમ. અને પ્રાકૃતિક ખેતી કે ભાઈ કીધું ને કે ભાઈ માણસે એને રોગ કેવડા છે, અમુક રોગ તો આપણે માણસ જાતે જ ઓરતા રહેલા છે. કીધું ને માવા છે, તમાકુ છે, પાન છે, આ બધા સિગરેટ છે, તો શું છે ખબર છે, માથે એમાં લખેલું જ હોય આમાં ઝેર છે એમ. ઇંગ્લિશમાં મને તો નથી ખબર, પણ એમાં ક્યાં લખેલું હોય એમાં ઝેર છે એમ. તો એ આપણે જોઈ જઈને ખાઈએ છીએ, પાછા કંઈક આપણને આ તકલીફ થઈ છે. પણ કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, આપણે ખાલી આપણા ઘર પૂરતું તો આપણે કરતા થાય. આપણે ખેતી બધા ખેડૂત જ છે અને ખેતી જ કરીએ છીએ, તો કાંઈ નહીં તો બે વીઘાનું કરીએ આપણે કરીએ અને એમાં આપણને જરૂરિયાત જેટલી ઘરની અંદર છે એટલું બધું થોડું થોડું વાવો, પાંચ પાંચ કિલો બધું થાય છે. આપણે શું ન થાય, આપણે એમ કંઈક નથી થતું પણ થાય જ. અને ઝાઝી વસ્તુ છે એ તો આપણે થાય છે તો એમ જ લઈ લઈએ. પણ મરી મસાલા છે, ગાજર છે, સીપડા છે, આ તે જીરું છે, મેથી છે, વરિયાળી છે, આ બધું થઈ જાય. શું લેવું પડે આપણે ખેડૂતોને? તો આપણે અને ખાસ એક તો એ કે ઝાઝુ તો અટાણે માણસને ઘરે રાંધવું જ નથી ગમતું, કારણ કે સ્વાદ આવે ને હોટલનો. પણ એટલું ધ્યાન રાખજો કે જેટલી હોટલો ખુલે ને એટલા દવાખાના છે આમાં, કારણ કે એટલા દવાખાના છે, જેટલી હોટલો ખુલશે ને એટલા દવાખાના આપણા શરીરની અંદર ન ખબર પડતા કેટલા કેમિકલો આવે. સાહેબે કીધું ને કે કેટલું ભેળસેળ થાય છે. હાડી ગયેલા મરસા હોય ને તો એટલે ફેરિયાવાળા લઈ જાય છે, લાવો અમારે પાણીપુરીને પાણી નાખવા થાય ને, અને બેન ઓછી ઓછી ખાતા હોય તો ઘરે બનાવો ને, ભલે મોંઘું પડે, ઘરે બનાવવા કોણ ખાવાનું? ઘરે બનાવો એટલે આપણે પરિવાર ખાવાનો, આપણા બાળકો ખાવાના. આપણા બાળકોને આપણે ધ્યાન ન રાખીએ તો કોણ રાખશે? આપણે એમ કે ભાઈ આપણે મથવું નહીં ને, મહેનત કરવી નહીં ને. પણ સિંહ જેવો સિંહ હોય ને એને પણ મહેનત કરવી પડે. ખોરાક એના મોઢામાં હરણાક છે કે એના મોઢામાં આવી જતા નથી, કારણ કે એને શિકાર માટે તો જવું જ પડે છે, ત્રાપ મારવી જ પડે છે. તો આપણે ખેડૂત છે ને આપણે ખેતીની અંદર અને ખેતી કરવી જ છે તો પણ હું કામ બીતા બીતા કરવી જોઈએ? અને ઝાઝા ગાવું નહીં જોઈએ ભાઈ, ગાયું ન હોય, પાંચ વીઘા ખેતી હોય તો અમારી જીવનથી ગૌમૂત્ર લઈ જાઓ તો તારે કોણ ના પાડે છે? કરો થોડું. ઘણાને કીધું મેં ગૌમૂત્ર લઈ જાઓ, ઘણા લઈ જાય છે, વ્યવસ્થા ન હોય તો. અને એક દેશી ગાય બાંધી હોય ને આંગણે તો પણ સારી લાગે. અને છ મહિના દેશી ગાયનું વાયુ દૂધ કરજો, પચાસ ટકા રોગ માણસના જીવનમાંથી એમનું નિયોજ હાથે સાણ ને એવું લેશો તો. અને એના સહવાસમાં જાઓ ને, ગાય પાસે ખાલી જઈને હાથ ફેરવો ને તો પણ માણસના રોગ હળવા પડે એમ કહે છે. કારણ કે તેત્રીસ કરોડ દેવતા છે એમાં, આપણા ગઢિયાઓ કહેતા હતા.
તો આ કરવાથી મારા જીવનની અંદર ખોરાક તો સારો મળે ને. આપણે ખાવું જ છે તો સારું ખાઈને હું કામ ઓલું ખાવું છે? એટલે પણ પણ એકણે ગાંઠિયા બહુ સારા બનાવે છે, પણ એકણે રોટલા બાજરાના બહુ સારા બનાવે છે. હાલો ન્યા જાય, ત્યાં પસા પસા સાઠ સાઠ રૂપિયા સો સો રૂપિયા દઈ આવીશું, ઘરે બનાવો ને. પા પાંચસા બાજરાના વાવી દો, પાંચસા ઝારના વાવી દો, દેશી બાજરો ઘરનો થાય, ઘઉં થાય. અને કે એમ કહેતા હોય કે ભાઈ ખાતર વગર ન થાય, એ મારા મગજમાં નથી બેસતું. મારા સો વર્ષ પૂરા થયા અને પચાસે પચાસ વીઘામાં કોઈ એમ કે આને અહીં ખાતરની ઠેલી આપી તો આથી બંધ કરી દેવાનું, નાખવાનું, વાવવાનું બંધ કરી દેવાનું, રસાયણિક કરવા લાગી જવાનું. જો એમ કહેતા કે ભાઈ ઉત્પાદન ઘટે છે તો કે દવા અહીંથી લઈ આવ્યા કેમિકલવાળાને છાંટી, એમ આજુબાજુવાળાને ખબર છે શું છે એમ. તો ઉત્પાદન નથી ઘટ્યું તો કેમ ઘટે? પણ આપણે ઓટલે જ બેહવું હોય ને વાતો જ કરવી હોય તો ન થાય. આગતરું આયોજન જોઈએ. પ્રાકૃતિક ખેતીની અંદર પાણી આવે ને પાળ બાંધવા બેહો તો એ કોઈ દી રહે નહીં. ના મારી વાડી અટાણે જો જીવામૃત તૈયાર છે, આ સીના વાવવા છે, વાડિયામાં વાવવું છે તલ, તો પાંચ દિવસ જીવામૃત તૈયાર થઈ ગયું છે. આ કુંડી ભરી જીવામૃતની છે, પણ અગાઉ કરવું પડે. ઓલી વાડીએ હમણાં જીરું વાવ્યું, માકડાનો બોળો પાઈ દીધો, એ વીસ દિવસ પહેલાં તૈયાર કરી વાળ્યું હતું. દવા તો કે જેઠ મહિનો આવશે ને એ પહેલાં એક મહિનો દસ પરની તૈયાર કરી વાળીશ અને પંદર પિસ્તાલીસ દિવસ હડશે એટલે ગાળીને સંગ્રહ કરીશ. આઠ મહિના દવા હાલશે, મારે શું જરૂર છે? મારે બે રૂપિયાનો દોઢ રૂપિયાનો પંપ થાય છે. તો આ કેવડો ખર્ચો આપણો દવાનો. હું નો કરતો હતો ને મારે એક લાખની દવા ને એક લાખનું ખાતર જોતો, એટલે મારે પંદર હજારમાં પચાસ વીઘામાં બે સિઝન લેવાઈ જાય છે. તો આ શું ઘટ્યું? અને મહેનત મને લાગતી જ નથી, પણ હવે આ કરવું પડશે, નકર આ ખોરાક કેવડા ઝેરી જીરામાં કેટલી દવાઓ. હવે ઘઉંમાં હોત જ દવાઓ છાંટવાના આવી ગયા બે વર્ષ થાય ને ઘઉંમાં આપણે ન જ છાંટતા. તો મારા મકાનનો કેરો ઊભો ભવડો નથી થયો, એકવાર દસ પરણી માર્યું બસ. પણ આયોજન અને કરીએ ને આપણે કરવું છે તો આપણે વાહેલી પેઢીનું તો આપણે વિચારીએ. આપણામાં જે આવવાનું હતું ને ઝેર આવી ગયું છે અને થોડે થોડા આપણા કોશિકાઓની અંદર ઝેર એકઠું થાય છે અને તે થોડા થોડા આપણે નુકસાન કરતું રહે, ન ખબર પડતા. જ્યારે શરીરમાં દેખાય ને તે ખબર પડે કેન્સરના કેવડા રોગ તો ક્યાંથી આવ્યું? કોઈ મોકલ્યું? મોકલ્યું નથી, આપણે જ નોતર્યું છે. દવા છાંટતા કપામાં છાંટતા કે માંડવીમાં છાંટતા, પંપ હોય તો ક્યાં કે મારી દો ને બકાલામાં. હળી ગયેલું રીંગણું ખાવું સારું કાપીને, પણ આમ ચમકદાર રીંગણું ખાવું નહીં સારું. કેવડી થેસર કોરાઝોન તો શું થાય છે? અને આપણને કદાચ એમ થાય ભાઈ એમાં થોડું એવું થઈ જાય, પણ એ ક્યારે? જ્યારે તમારા શરીરની અંદર આવશે ને ત્યારે થાય, ખબર પડશે તમને.
જે ઘરમાં કેન્સરનો ખાટલો નહીં હોય ને એ કુટુંબ સુખી છે બે પાંચ વર્ષ કરે, તમે યાદ રાખજો. આજે ગુજરાત પહેલા નંબરે આવી ગયું કેન્સરમાં. પંજાબ હતું એને બદલે આજે ગુજરાત આવી ગયું. અમુક ગામોમાં જોજો, પછી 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 હોવાની વસ્તીમાં એક એક ઘરમાં કેન્સર છે. અજાબ ગામ છે બહુ આપણે ધોરાજી બાજુ, ઉપલેટા બાજુનું, આ કહેશો તો ઘરે ઘરે એક એક ખાટલો, એ કુટુંબની શું દશા થતી છે? હાલો કેન્સર થયું તો વિયો જશે અને એને બે દી માણસો કહે ભાઈ આમ થયું, પણ વાં પર આવડા આવડા બાળકો હશે ને એવું દશા થશે, એ વિચાર કરીએ આપણે. બાઈઓનું શું થશે, બે ભાઈઓનું, નાના બાળકો છે એનો કોણ સહારો? આ વિચારવાનો સમય છે ટાણ આપણે. તો પ્રાકૃતિક ખેતી કરવાથી એને ગાય રાખો એક અને એનું કરો ને તો ઉત્પાદન ઘટતું જ નથી. તો આપણા હાટું થઈને કરવાનું છે, બીજાનું જે થવું છે થશે, પણ આપણાથી શરૂઆત કરીએ. આપણે કુટુંબ ઘર પૂરતું તો જો આપણું જ આપણે સારું નહીં વિચારીએ તો તો બીજું કોણ વિચારશે? કોઈ આવીને આપણું સારું નથી કરી દેવાનું. અને ઘણા મને હોતો ને એમાંય કહે છે ભાઈ એને કામ કરવાની જરૂર નથી તો હજી મૂકતો નથી હોતો, કહે છે ને. પણ પણ મારે શું કરવું છે મારે નક્કી કરવાનું છે, બીજું મારું કોઈ નક્કી ન કરી શકે. હા, નક્કી કરી શકે કે ભાઈ અમુક વસ્તુ હોય એ આપણને ન ખબર નથી કરી શકે, પણ મારી ખેતીમાં મારે શું કરવું છે, મારા કુટુંબની અંદર મારે કેવું અનાજ પકવવું છે મારે નક્કી કરવાનું છે. સમાજ તો ટાટિયા ખેંચવાનો છે, એ તો આજથી આજકાલ કાયમિક થયેલું આવે છે, પણ મારે શું કરવું છે ને એ આપણે નક્કી કરવાનું છે. મારું કુટુંબ સારું કેમ રહેવું જોઈએ? અને પછી એના એ પાછા આવતો ને કહે છે ના એ વસ્તુ થાય સારી થાય છે, તો આ કરવાનું છે. ને આપણે કાંઈ ન કરીએ તો કાંઈ નહીં, પણ આપણા કુટુંબથી ને આપણું તો વિચારીએ, આપણા છોકરાઓનું મળે આપણે રળીએ શું કરવા? આપણા બાળ બચ્ચા સારી રીતે જિંદગી જીવે એટલા માટે ને, હે નકર પૈસાનું શું કરવા તો? અને કદાચ પૈસા હશે, શરીર જ આગળ સાહેબ કીધું નહીં સારું તો શું કરશો? હમણાં અમદાવાદથી એક ભાઈ ફોન હતો અને આવ્યા હતા તેલના ડબ્બા લેવા, મારે કે બે લઈ જવા આવ્યા, અને એને કીધું મેં હાલો મારી વાડી આટો મારો આવો પાછો તમે તારે જાયજો. તો હાલો વાડી આવીને જોયું બધું, તો કે બાબા આ રીતે તો કોઈ કરતું નથી ઓર્ગોનિક ખેતી, પ્રાકૃતિક ખેતી. તો એ બેને બદલે ચાર ડબ્બા લઈ ગયા તેલના. અને તમને ખબર છે કે અમારી સોસાયટીમાં અમારું ગ્રુપ એવડું છે, ઓર્ગોનિક બકાલું વેચવા આવે સાહેબ કે તમે કે આપણે શેરી ટમેટા આવે ને ખાટિયા ટમેટા, એનો શું ભાવ તમને ખબર છે કે ના એકસો સાઠ રૂપિયા ભાવ છે. હવે દૂધી નાખી દેવાની હોય એંશી રૂપિયાનો કિલો જાય છે એ ઓર્ગોનિક સો ટકા. અને અમે એમ નથી પૂછતા કે તાનો ભાવ શું છે એમ. તો આ શું છે, માણસને ખાવું સારું, મરવું કોઈને ગમતું નથી.
મરવું કોઈને ગમે? નથી ગમતું. પણ ન ખબર પડતા આપણે જ આપણા હાથે આપણા જ પગમાં કુવાડો આપણે મારતા રહે, બીજો કોઈ મારતો નથી. અને ખેડૂતના દીકરા તરીકે આપણે તો એટલું તો, અને કારણ કે આપણે અન્નદાતા કીધું છે, જગતનો તાત કીધો છે, પણ કદાચ ભાવ નહીં મળે. હાલો મારા સીના છે, હવે બસો મણ થાય, હવે ભાવે ભાવ જાય, પણ જે લોકો ખાહે તો સારું ખાહે ને. ન ખબર પડતા એ ધર્મનું કામ થતું રહેલું છે. અને ખરસ એમાં નીકળી ગયું મારે, એ તો મારો ભાવ થઈ ગયો ને. અને માર્કેટ ઊભું કરશો તો મળશે હોત ને, પણ મારે ચાર હજારનો ડબ્બો તેલનો ગયો છે, પાંત્રીસ ડબ્બા વેચ્યા, હવે પિસ્તાલીસ કિલો એ ડબ્બો ભરાનો છે, તો માંડવીનો ભાવ ઘણો છે અને ખર્ચ કાંઈ નથી. તો આ શું બતાવે? પણ એ માર્કેટ આપણે ઊભું કરવું પડે અને સામાન્ય વિશ્વાસ દેવડાવવો પડે, અને વિશ્વાસ દેવડાવવો પણ એમાં વિશ્વાસઘાત ન હોવો જોઈએ. હવે મારી પાસે દવા તેલના થઈ રહ્યા અને હાલો ફલાણા ભાઈને માંડવી લઈને કે ડબ્બા લઈને દઈ દેવા, એ કોઈ દી ન કરવું. કારણ કે હામા માણસને નથી ખબર, પણ ઈશ્વર કોઈને નથી છોડવાનું, એ ડર રાખવાનો છે આપણે. કારણ કે આપણે જે કાયમિકનું ઓલું છે ને એમાંથી કોઈ બાંધછોડ ન થવી જોઈએ. તો આ પ્રાકૃતિક ખેતી કરીએ આપણે ને આપણે હજી મૂળિયાભાઈને સાંભળવાના છે, એટલે આપણે મારું બોલવું પૂરું પૂરું કરીશ.